ભાઈબંધ ક્યાં ગયો? ભાઈબંધ ખોવાઈ ગયો છે.
જે રાજ્યની અંદર જે પ્રખ્યાત હોય, હાથની બનાવટથી પ્રખ્યાત, એ બધી વસ્તુ અહીં છે કે
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી આપણા નવા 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 બ્લોગમાં. અને આપણો બ્લોગ શરૂ થઈ ગયો છે આપણી બ્રેજુડીની અંદરથી. કેમ ખબર છે? કેમ કે થઈ ગયા છે આજ પાછા ઓન the way આપણા ગરીબ મિત્રો સાથે, એટલે અમીર મિત્રો. તમે શું સમજ્યા?
થોડા હું તો ગરીબ જ છું.
તમે શું સમજ્યા? અરે એમ નહીં, મેં તો અમીર કીધું, તમે સમજ્યા?
તો
હું ગરીબ નહીં, મેં અમીર કીધું તું યાર, અમીર કીધું તું.
ગરીબી. ના ના, અમને સાચું સંભળાણું.
ના, અમીર મિત્રો સાથે. જો ભાઈ બ્રેજુડી છે ને, આ ભાઈ કોણ આકે?
માલિક.
એ આ બધું ના જોશો, માલિક આકે, માલિક નહીં.
માલિક આંખે.
અને આ એક બીજો મિત્ર છે. બધા જઈએ છીએ. કઈ બાજુ જઈએ છીએ કહું તમને? કહું તમને? હાલો ને કહી જ દઉં. તો જઈએ છીએ ભાઈ માધવપુરના મેળે. આપણે તો પહેલી વાર જઈએ છીએ. બધા પહેલી વાર છો કે?
Yes, first time.
First time. ચાલો ભાઈ, બધા છે ને ફર્સ્ટ ટાઈમ જઈએ છીએ માધવપુરના મેળે. હવે કન્ટિન્યુ બધા બન્યા રહેજો એટલે મોજ આવી જશે.
In six hundred meters, take the exit toward Cheshire, Yanlao Road.
પ્રદીપભાઈનો ફોન આવી ગયો છે ને એટલે હું ધીમું ધીમું બોલું છું. કઈ નહીં, હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો, પહોંચી જઈએ ફટાફટ માધવપુરના મેળે. અત્યારે છે ને પિસ્તાલીસ કિલોમીટર જેટલા છેટા છીએ. આમાં જો તમને દેખાય ને તો દેખાડું. જો છે ને પિસ્તાલીસ કિલોમીટર છેટું. ચાલો હવે ઓન the way Madhavpur. દર્શક મિત્રો, આપણે છે ને પહોંચી ગયા છીએ ફાઇનલી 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 માધવપુરના મેળે. અને અત્યારે તો એકચ્યુઅલી અમે માધવપુરના મેળાના પાર્કિંગમાં છીએ, જનરલ પાર્કિંગમાં. ભાઈ કેમ ખબર છે? વીઆઈપી પાર્કિંગ અલગ હતું યાર, એવું બધું છે. અને આ જો ભાઈ જનરલ પાર્કિંગ, તો પાર્કિંગમાં કંઈક આટલું બધું ફૂલ એટલે ફૂલ ટ્રાફિક છે. અને અહીંથી જે મેળો જોવા માટે લગભગ તો બે કિલોમીટર તો અમારે હેલીને જવાનું છે, એટલું તો દૂર આ લોકોએ પાર્કિંગની સુવિધા કરી છે ભાઈ. બહુ એટલે બહુ મોટો મેળો છે. હાલો કન્ટિન્યુ બધા બને રહ્યો, હમણાં તમને રાતનો માધવપુરનો મેળો દેખાડી દઉં. રસ્તા ઉપર જો ભાઈ આ રીતે બધું લાઇટિંગ બાઇટિંગ બધું કરેલું છે. અને આ બાજુ હું તમને દેખાડું, બહુ એટલે બહુ લેઝર લાઇટ નું ને એવું સો ને એવું બધું છે. જો મેળામાં જતા પહેલા છે ને આપણે આવી ગયા છીએ પેટ પૂજા કરવા માટે, કેમ કે વાળુનું બાકી હતું ને એટલે જો ભાઈ બધા આવી ગયા છીએ વાળું કરવા માટે. સરસ મજાનું. ચાલો હવે છે ને બધા આપણે વાળું કરી લેવી. મોટામાં પાણી આવી ગયું છે, કેમ કે ભૂખ જ એ લેવલની છે. ચાલો ચાલો જમી લેવી પછી જવી મેળામાં. મેં જમી લીધું ને ત્યારે ખબર પડે કે ઉપર તો ભાઈ અરીસો છે. જો આ અરીસામાં આપણે ફાઈવ એક્સ ઝૂમ મારી દીધું છે, જો દેખાય છે. પબ્લિક જો કેટલું બધું પબ્લિક. ભાઈબંધ ક્યાં ગયો? ભાઈબંધ ખોવાઈ ગયો છે ભાઈ. જો રખડતા છે ને આપણે આવી ગયા છીએ હસ્તકળા. હસ્તકળામાં જો ભાઈ આમાં જોવા જવાનું છે અંદર શું શું છે બધું.
અંદર તો છે ને બહુ એટલે બહુ જ ટ્રાફિક છે અને આ મેળામાં તો ભાઈ ટ્રાફિક તો હોય જ તે, કેમ કે બહુ ફેમસ મેળો છે માધવપુર નો મેળો ભાઈ. આમાં તો ભાઈ એવું છે કે અલગ અલગ રાજ્યનું જે કઈ હસ્તકલા એવું કંઈક હોય ને તો એ બધું <laughs> દેખાડે ભાઈ. આ દાંત કાઢે ભાઈ, શેના દાંત આવે? શેના દાંત આવે બોલ?
હમણાં કહું, કેમેરા બંધ થાય પછી એ બાતે બતાવી નહીં જાતી.
એ બાતે બતાવી નહીં જાય. આમાં જો ભાઈ આવું બધું રાખવામાં આવેલું છે, મહાદેવ, ગણપતિ બાપ્પા અને એવું બધું છે જો. અને ઉપર આ રીતે ટોપી. અમે જોવા તો આવ્યા પણ મને કઈ ખબર નથી, મતલબ કઈક હાથનું બધું બનાવેલું હોય ને એવું બધું પણ વિસ્તારથી
હસ્તકલા એટલે ટૂંકમાં શું થાય કે ભાઈ હાથની બનાવટ, જે જે રાજ્યની અંદર જે પ્રખ્યાત હોય હાથની બનાવટથી પ્રખ્યાત એ બધી વસ્તુ આ છે કે વારા પરથી રાજ્ય, ટૂંકમાં દરેક રાજ્યનું જે જે પ્રખ્યાત હોય. આ બાજુ
તો એવું એવું બધું ભાઈ આમાં છે. અને એ બધું છે ને એમાંથી થોડું ઘણું જે કઈ સારું સારું હશે ને એવું તમને દેખાડીશ. હાલો તમે બધા જો. इसको देखो गाइस, इसको देखो आप लोग, इसको देखो, ये क्या चल रहा है? हाँ ભાઈ હાથ બનાવટી વસ્તુ છે આમાં બધી. હાથની બનાવેલી અલગ અલગ રાજ્યની બધી વસ્તુઓ આપણે જોઈ લીધી અને તમને બધાને પણ થોડી ઘણી દેખાડી દીધી છે. પણ હવે છે ને આ સાઈડ જોવો ભાઈ, સરસ મજાનું અહીંયા છે ને બધા ફોટા ને એવું બધું પાડે છે અને અમે પણ એક બે ફોટા આમાં પાડીએ. બાકી આ બાજુની સાઈડ જોવો તો આ બાજુ કંઈક આવું બધું છે. અત્યારે છે ને આપણે આવી ગયા છીએ રાઇડ્સ વાળા ડિપાર્ટમેન્ટમાં, રાઇડ્સ વાળા એરિયામાં. એકચ્યુઅલી અહીંયા છે ને ભાઈ ચકડોળ ને એવું બધું છે, જો હું તમને દેખાડી દઉં. આ બાજુ નાના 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 છોકરા માટે અને આ બાજુ મોટા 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 છોકરા માટે. જો આ બાજુ ભાઈ આવું છે, ચકડોળ છે. અને આને શું કહેવાય ભાઈ, કોમેન્ટ કરીને કહી દેજો મને. મગર, મગર ને એવું બધું છે. અને આ બાજુ જો ભાઈ નાના નાના ચકડોળ, નાના છોકરા માટેનું નાનું ચકડોળ, તો આવું બધું છે. ચાલો હવે આમાં જઈ અને એકાદી રાઇડ્સમાં બેસવી અને મોજ કરવી. આ ભાઈએ છે ને ટિકિટ લઈ લીધી છે. શેની લીધી?
અવાજ નહીં આવે, ગીત નું આવશે. આપણી બાજુ રાખો, આપણી બાજુ, આપણી બાજુ.
તો આપણે માધવપુરના મેળાને હવે છે ને બાય બાય કરવાનું છે અને હવે જવાનું છે રૂમે. ભાઈ આપણે અહીંયા રાત રોકાવાનું છે, કેમ કે આજે કાલ દિવસનો મેળો પણ તમને બધાને દેખાડવાનો છે. ને અત્યારે છે ને આપણે મસ્ત મજાનો એક આંટો મારી લીધો છે. હવે જઈશું હોટલે અને કાલે છે ને રાતનો તમને, સોરી રાતનો તો અત્યારે આપણે જોઈ લીધો, કાલે દિવસનો મેળો તમને બતાવીશ. તો એના માટે તમારે શું કરવું પડશે ખબર છે? ચેનલને સબસ્ક્રાઇબ કરવી પડશે. તો સબસ્ક્રાઇબ કરીને રાખો. હાલો કાલે છે ને મસ્ત મજાનો દિવસનો બ્લોગ આવશે, દિવસનો મેળો કેવો હોય ને એ બધું તમને દેખાડીશ. બ્રેજોડી જુઓ ભાઈ, બ્રેજોડી ઉપર રસ જુઓ ચડી ગઈ. અહીંયા છે ને સૌથી પહેલા તો તમે બધા સબસ્ક્રાઇબ, સ્પેલિંગ મિસ્ટેક છે પણ તોય તમે બધા છે ને સબસ્ક્રાઇબ કરી નાખજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો, ઓકે ફોલો કરી નાખજો. ચાલો તો ભાઈ અત્યારે હવે ગાડી કાઢીને ગાડી હવે લગભગ નીકળશે બે અઢી કલાકે, કેમ કે રોડ ઉપર બહુ એટલે બહુ જ ટ્રાફિક છે. બે અઢી કલાકે અહીંથી ગાડી નીકળવાની છે. હવે અત્યારે અહીંથી અમારે જવાનું છે નજીકમાં માંગરોળ છે ને, માંગરોળ ત્યાં અમે હોટલ રાખેલ છે, ત્યાં રૂમ રાખેલ છે, તો ત્યાં રાત રોકાવાનું છે ને પછી કાલ સવારે પાછું અહીંયા આવવાનું છે. અને હા, ખાસ તો છે ને આ મેળાનું મહત્ત્વ કાલનું જ છે, એટલે કે કાલે જ અહીંયા કૃષ્ણ ભગવાન અને એના લગ્ન ને એવું બધું થાય, તો એ બધું હું તમને કાલે નવા બ્લોગમાં દેખાડીશ. ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો, કાલે મસ્ત મજાનો બ્લોગ આવવાનો છે. મેળામાં રખડી રખડીને પહોંચી ગયા છીએ ભાઈ ફાઇનલી આપણે હોટલે. અને હવે હોટલે પૂગ્યા ને એ ભેગી આંખું બંધ એટલે બહુ એટલે બહુ બંધ થાય છે ભાઈ, ખુલતી નથી. છતાં પણ કીધું ચાલો આપણો બ્લોગ પૂરો નથી કર્યો, બ્લોગને પૂરો કરીએ. આ બધા જો સુઈ ગયા છે. આ તો હજી ફોનમાં જ મથે, મતલબ આ એક નહીં બધાય ફોનમાં મથે. જો આ બાજુ હતા બે અહીંયા ફોન જોવે છે. મને એકને જ ઊંઘ આવે છે, ખબર નહીં કેમ. મારે જે આ બધું એડિટિંગ એ બાકી છે. હાલો પહેલાં મારે એડિટિંગ કરવું છે ને પછી હું હુઈશ, કેમ કે સવારે આ વ્લોગ તમને બધાને દેખાડવાનો છે યાર. કંઈ નહીં, હાલો તમને બ્લોગમાં મજા આવી હોય તો લાઇક કરી નાખો, શેર કરી નાખો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હું તમને મળીશ કાલે ફરીથી એક નવા જબરદસ્ત બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.